ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પ્રશ્નના જવાબમાં સરકારના શિક્ષણ પ્રધાને જણાવ્યું કે તેર હજાર શિક્ષકોની ઘટ છે. ટેટની પરીક્ષા બાદ હજુ સુધી કોઈને નોકરી આપવામાં આવી નથી. કોંગ્રેસનો આરોપ છે કે ગરીબ બાળકો શિક્ષણથી વંચિત રહી અને ખાનગી શાળાઓને વધુ પ્રોત્સાહિત કરવા તરફ વધુ ધ્યાન અપાઈ રહ્યું છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે ગીર સોમનાથના વેરાવળ બંદર પર ચાલી રહેલી જેટીના કામકાજમાં વિશાખાપટ્ટનમની એક ખાનગી કંપની દ્વારા બેફામ ખનીજ ચોરી અને ઓવરલોડિંગ વાહનોની અવરજવર સરકારી એજન્સીની મીઠી નજર હેઠળ ચાલી રહી હોવાનો સણસણતો આક્ષેપ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ લગાવ્યો છે.
આજે ટેટની પરીક્ષા પણ લેવાઈ ગઈ છે ત્યારે પાસ પણ થઈ ગયા છે. પણ ખાસ કરીને એ જ તમને કહું છું કે શિક્ષણ પ્રધાન જે છે એ ખાસ કરીને ભરતી એટલે નહોતા કરતા કે એ ખાનગી શાળાઓને મદદ કરવા માગે છે. કારણ કે કોઈ પણ ગરીબ માણસ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જે પોતાનું બાળકને ભણાવતું હોય સરકારી શાળામાં અને ત્યાં એક જ શિક્ષક હોય એ તમામ વિષય ઉપર ભણાવતો હોય, તો આજે સામાન્ય ગરીબ માણસને પણ ખબર પડે કે એને એના એનો બાળક એ આગળ વધવાનું નથી અને એ એ કંઈ ભવિષ્યમાં એ આગળ કંઈ ભણી અને આગળ વધવાનું નથી. એટલે ખાસ કરીને બાળકને ભણાવવું હોય તો એને પ્રાઇવેટમાં જ મૂકવું પડે. અને અને ખાસ કરીને જે શિક્ષણ પ્રધાન છે એ ખાસ કરીને એ પ્રાઇવેટ શાળાઓને વધારે મદદરૂપ થતા હોય એવું મને લાગે છે.